એસિડિટી થઈ જતી, ભૂખ ના લાગતી, પેટ ભારે ભારે થઈ જતું, ક્યાંય ગમતું નહીં, એકલા એકલા બેસવું ગમતું.
અને બીક લાગે ને એવું બધું થાય?
બીક લાગે, હા. થોડોક માની લ્યો કે કોઈ બી અવાજ જોરથી કરે, બારણું થોડુંક ભટકાવે તો બી આપણે જાગી જઈએ, ગભરાઈ જવાય, હા.
ગભરાઈ જવાય એમ. બરાબર છે.
નીંદર ન આવે.
અલગ અલગ જગ્યાએ દવા લીધી તો લગભગ કેટલા ડૉક્ટર્સ બદલ્યા છે તમે આના માટે?
7થી 8 ડૉક્ટર બદલાયા છે. ડૉક્ટરે કહી દઉં કંઈ પ્રોબ્લેમ નથી, ખાલી હોજરીમાં સોજો આવી ગયો છે.
તો પછી એના પછી ડૉક્ટરની જે એસિડિટીની ગોળી તમારે રોજ લેવી પડતી?
હા, Continue daily.
Regular જે છે એ આપણી પાસે આવ્યા અને આપણે 2 મહિનાની સારવાર અને પંચકર્મ સારવાર આખી આપણી થઈ, તો એના પછી તમારી એસિડિટીની ગોળી બંધ થઈ ગઈ ને તમને કેટલું સારું લાગે?
બંધ થઈ ગયું, સારું થઈ ગયું છે.
જે તમે 2-3 વર્ષ જે હેરાન થયા ને જે તકલીફ માટે તમે દવાઓ લીધી, એના કરતાં આ 2 મહિના કે 3 મહિનાની આપણી સારવારમાં તમને વધારે સારું રિઝલ્ટ મળ્યું.
વધારે, હા, મને
ડૉક્ટરે પણ ક્યારેક તમને કીધું છે કે તમને માનસિક છે અને ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટના ડૉક્ટર એની પાસે તમે જ્યાં એન્ડોસ્કોપીને બધું કરાવ્યું, ડૉક્ટરે શું કીધું તમને?
આપતા દવા, માનસિક દવા, કારણ કે સાંજે મને ગોળી આપતા જ કે તું તારું મગજ શાંત થઈ જાય એવી ગોળી આપતા જ સાંજે. સાંજે નીંદર ના આવતી મને, એટલા માટે મને ગોળી આપતા જ એ લોકો.
બરાબર બરાબર. હવે તમારી પાચન શક્તિને દિનેશભાઈ કેટલી સુધરી ગઈ?
સારું છે, અત્યારે હું ગમે એ વસ્તુ ખાઈ શકું છું, પણ તમે જે જનરલી મને સૂચન આપ્યા છે ને એ જ ખાઉં છું. બહુ મોસ્ટલી બહારનું ફાસ્ટફૂડ નથી ખાતો.
ત્યાંથી 150 કિલોમીટરથી અહીંયા જે ધક્કો ખાધો એ તમારો વસૂલ થયો.
હા, વસૂલ થઈ ગયો.
વધુ માહિતી માટે નીચે આપેલા વોટ્સએપ બટન ઉપર ક્લિક કરી અમને મેસેજ કરો.